શિક્ષક ગેરહાજર હોવાની વધુ એક ઘટના સામે આવી રહી છે. બનાસકાંઠા અને ખેડા બાદ મહેસાણામાં ભૂતિયા શિક્ષક મળી આવ્યા છે. શિક્ષિકા કવિતા દાસ નવ મહિનાથી વિદેશમાં છે. કડીના રણછોડપુરા પ્રાથમિક શાળાનો આ બનાવ. શાળાએ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં જાણ કરી.
અને ગામમાં શિક્ષક કવિતાબેન દાસ એ નથી આવતા.
તમારી માગણી શું? તમે રજૂઆત કરી ખરી ઉપર પંચાયતમાં કે
હા, કરી. એટલે હવે એ હાજર થાય ન એ ભણાવવામાં સ્કૂલમાં.
શું કેવી તકલીફ પડે સ્કૂલમાં?
બહુ જ તકલીફ પડે ભણવામાં તો છોકરાને.
કેટલા ધોરણ સુધી અભ્યાસ?
આઠ ધોરણ છે, આઠ ધોરણનો અભ્યાસ.
બે?
શું માગણી?
હા, શિક્ષિકા નથી આવતા તો તમારી માગણી શું છે?
એ બેનને હાજર કરવાની. અહીં ગામમાં હવે ભણાવવા આવે એમને હાજર કરો એમ.